અંબાજીમાં નવરાત્રીના છઠ્ઠા નોરતે એક હજાર એકસો અગિયાર બાલિકાઓનું ભવ્ય પૂજન યોજાયું. સમગ્ર ગુજરાત અને વિશ્વમાં ભારતીયો માતાજીની આરાધના કરી રહ્યા છે, ત્યારે ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજીમાં સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ચાચર ચોકમાં સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા બનાસકાંઠા જિલ્લા અને અંબાજી એકમ દ્વારા ત્રણથી બાર વર્ષની એક હજાર એકસો અગિયાર બાલિકાઓનું પૂજન કરવામાં આવ્યું. અંબાજીની વિવિધ શાળાઓની બાલિકાઓને ક્રમબદ્ધ બેઠકે બેઠા કરી તિલક, શૃંગાર, નવરાત્રી વસ્તુઓ અને પ્રસાદ ભેટ તરીકે આપવામાં આવ્યા. આ ઐતિહાસિક કાર્યક્રમ પછી World Book of Records London દ્વારા એપ્રિશિએશન સર્ટિફિકેટ આપવામાં આવ્યું. કાર્યક્રમમાં સંસ્થાના મુખ્ય કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવે, અધ્યક્ષ ડોક્ટર અશ્વિન ત્રિવેદી, ધારાસભ્ય અનિકેત ઠાકર, મહામંત્રી ગિરીશભાઈ ત્રિવેદી સહિતના અગ્રણીઓ હાજર રહ્યા. આ કાર્યક્રમે ભૂદેવો પૂજને મહેનતથી સફળ બનાવી માતાજીની ભક્તિને નવો આયામ આપ્યો.
એ કન્યા પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેની અંદર એક હજાર એકસો ને અગિયાર ઉપરાંત કન્યાઓનું આજે પૂજન કરવામાં આવ્યું અને તમામ કન્યાઓના પૂજનની અંદર તમામ અંબાજીના ભક્તિભાવથી બધી જ કન્યાઓએ ભાગ લીધો અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું, કારણ કે એક સાથે એક હજાર એકસો અગિયાર કન્યાનું નવરાત્રીમાં કરવાનો આ પ્રથમ કાર્યક્રમ હશે.
મા જગદંબા મંદિરમાં ચાચર ચોકમાં આજે અગિયારસો ને અગિયાર કન્યાઓનું પૂજન, બાલિકાઓનું પૂજન કરવામાં આવ્યું છે. એમને ચણિયાચોળી આપી છે અને કન્યાનો શૃંગાર આપવામાં આવ્યો છે અને અમારા હોદ્દેદારો દ્વારા અને અમારા જે અમારા કન્વી મુખ્ય કન્વીનર છે ડોક્ટર યજ્ઞેશ દવે અને એના માર્ગદર્શનમાં આખો આ કાર્યક્રમ યોજાયેલો અને કલ્પનાબેન દવે જે અહીંયાના સરપંચ છે અંબાજીના, તેમના અને હેમંતભાઈના દ્વારા જે આ જહેમત ઉઠાવી, જીતુભાઈ મહેતા દ્વારા આપની જહેમત ઉઠાવી અને અહીંયા જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમાં World Book of Record London દ્વારા સંસ્થા દ્વારા એની નોટ લઈને એપ્રિશિએટ સર્ટિફિકેટ હું ડોક્ટર અશ્વિન ત્રિવેદી સંસ્થાના પ્રમુખ તરીકે એમને સર્ટિફિકેટ એનાયત કર્યું છે.